મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરના અધ્યક્ષસ્થાને અને જિલ્લા પ્રભારી દિનેશભાઈ ગઢવીની દેખરેખ હેઠળ ખેરાલુમાં "સંગઠન સુજન અભિયાન" મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર, રામજીભાઈ ઠાકોર, એલ.બી. ઠાકોર સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો ખેરાલુ તાલુકા કોંગ્રેસના અગ્રણી બાબુજી ઠાકોર, તાલુકા પ્રમુખ રણજીતસિંહ પરમાર, શહેર પ્રમુખ વિજયભાઈ દેસાઈ અને ખાલિદ આરબે સૌનું સ્વાગત કર્યું હતું. મીટિંગમાં બળદેવજી ઠાકોરે ખેરાલુ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સ્થાનિક ચૂંટણીઓમાં જીત હાંસલ કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે ખેરાલુ અને શહેર અને તાલુકામાં કોંગ્રેસના હોદ્દેદારોને રાખવા કે બદલવા તે અંગે ચર્ચા કરવા જણાવ્યું હતું. જિલ્લા પ્રભારી દિનેશભાઈ ગઢવીએ ખેરાલુ તાલુકાના ગામડાઓમાંથી આવેલા કોંગ્રેસના કાર્યકરોની વાતો વન બાય વન દર્શન હોટલના રૂમમાં સાંભળી હતી. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે મીડિયા સમક્ષ આ કાર્યક્રમની વિગતો આપી હતી.
"SangathanSujan Abhiyan" નીચે જે ખેરાલુ મુકામે આજે મિટિંગ રાખવામાં આવી હતી, જે રીતે જિલ્લા પ્રમુખોની જે વરણી થઈ એ રીતે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અંદર અને સમગ્ર જિલ્લાની અંદર એ રીતે વરણી થાય એટલા માટે અમે આ કારોબારી બોલાવવામાં આવી હતી. આ લોકોને સાંભળી અને શહેરમાં કામ કરી શકે એવા અને સમય આપી શકે એવા, તાલુકામાં કામ કરી શકે એવા અને સમય આપી શકે એવા પ્રમુખોની વરણી કરવા માટે આજે આ મિટિંગ રાખવામાં આવી હતી. આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કઈ રીતે મજબૂતીથી લડી શકાય, કઈ રીતે સારા ઉમેદવારો અત્યારથી જ આપી શકાય એના એની ચર્ચા વિચારણા કરવા માટે અને આવનારી લોકલ ઇલેક્શનમાં કોંગ્રેસ મજબૂતાઈથી વિજય તરફ એ આગળ વધે એની ચિંતા કરવા માટેની આ મિટિંગ હતી. અને "સંગઠન સુજન અભિયાન" નીચે જે કાર્યક્રમો આવવાના છે એ કાર્યક્રમો એ કાર્યક્રમો ધીરે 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 એમાં કઈ રીતે આગળ વધાય એ માટેની આ મિટિંગ.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.